જય દ્વારકાધીશ મિત્રો, અમારા પહેલા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે બ્લોગ કેના પર છે એ તમને જણાવીશ. તો મિત્રો, અમારા ઢીંગલી બેન અત્યારમાં ઉઠી ગયા છે અને રોવ રોવ કરે છે, એટલે હવે એને કંઈક મોમ લઈ આવી દે. શું લેવું છે તારે? શું લેવું છે? શું લેવું છે? એ બિસ્કિટ લેવું છે? હાલો, બિસ્કિટ લેતા આવ્યો. તો મિત્રો, અમે બિસ્કિટ લેવા માટે આવી ગયા છીએ. કયું બિસ્કિટ લેવું છે તારે? તો મિત્રો, અત્યારે બે બિસ્કિટના પેકેટ લઈ લીધા છે. બતાવી દે તો, બતાવ તો. તો મિત્રો, બ્લોગમાં તમારા બધાનું ફરીથી સ્વાગત છે. અને મિત્રો,
હાલે
તમે જોઈ શકો છો કે આજે અંજનાએ રેડ સાડી પહેરી છે.
હાલે.
અંજુ, આ રેડ સાડી કેમ પહેરી છે?
આજે મારો વ્રત છે એટલે.
ઓહો, શેનું વ્રત છે?
જીવંતિકા મારું.
વાહ, જીવંતિકામાનું કેમ વ્રત છે? કે માતાજીની પૂજા ચાલી રહી છે જીવંતિકા માના વ્રતની. અને ઢીંગલી બેન અમારા જે જે વાલા કરે છે બાની હારે.
એને
મારો દીકરો બે જાય.
તો મિત્રો, પૂજા ચાલુ થઈ ગઈ છે અને આ વ્રતમાં આજે શું કરવાનું છે આખો દિવસ એ તમને જણાવશું. આ શેના માટે વ્રત રહેવાનું હોય હજુ?
આ છે ને બાળકો માટે.
મિત્રો, તમે જોઈ શકો છો પૂજા સમાપ્ત થઈ ગઈ છે અને તમે પણ મિત્રો દર્શન કરી લ્યો. હવે શું તમારે કહેવાનું છે આજની પૂજા વિશે?
આજની પૂજા એટલા માટે કરીએ છીએ અમે કે છે ને આપણા બાળકોની દીર્ઘ આયુ થાય, કે માતાજી એનું ધ્યાન રાખે, ડગલે ને પગલે રમતા ભમતા આપણા બાળકો જ્યાં પણ ક્યાંય રમતા હોય, નાના હોય મોટા હોય, માતાજી બધે એની રક્ષા કરે.
વાહ. તો મિત્રો, પૂજા સમાપ્ત થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આજે એને કેટલા ટાઈમ પછી રેડ સાડી પહેરી છે. અને મિત્રો, આમાં રેડ સાડી પહેરવી પડે. હા,
કારણ કે જીવંતિકા માના વ્રતમાં કોઈ પણ પીળું વસ્ત્ર કે તમે ન પહેરી શકો, કે કોઈ સોનાની વસ્તુ પહેરવાની નહીં, કાઢી નાખવાની બધી વસ્તુ.
વાહ
એટલે પીળી વસ્તુ નહીં પહેરવાની. એટલે જો રેડ કલરની બંગડી પહેરવાની, પછી ગળામાં કંઈ નહીં પહેરવાનું, રેડ ચાંદલો, બુટ્ટી પહેરવી હોય તો એ રેડ કલરની પહેરવાની.
વાહ.
આજે આખો દિવસ સાડી પહેરીશ તું?
હા.
હે? તો મિત્રો, વ્લોગમાં પાછા આપણે જોડાઈ ગયા છીએ અને હવે આને સાડી કમ્ફર્ટેબલ નથી થતી મિત્રો. તો રોજ જે લોકો સાડી પહેરતા હશે એ લોકોને કેમ થતું હશે?
ઈ કેમ કામ કરતા હશે બધા?
હવે એનાથી કામ નથી થતું મિત્રો. તો હવે એમના માટે હે ને એક કુર્તી લેવા જવાની થાય છે અત્યારે.
રેડ કલરની એ.
અને આજના દિવસે આખો દિવસ લાલ કપડાં જ પહેરવાના હોય છે.
લાલ કપડા જે મારી આગળ હતા એ બધા જૂના થઈ ગયા હે.
ઓહો, તો હવે નવી લેવા જવી જોઈએ ને.
હાઉ, લઈ આવી ગયો ને.
અરે વાહ રે વાહ, તે સાડી પહેરી લીધી એમ દીકરાએ. અરે વાહ, બાએ તો તને સાડી પહેરાઈ દીધી, વાહ. હેલો મિત્રો, વ્લોગમાં તમારા બધાનું ફરીથી સ્વાગત છે. મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 11 અને 12 વાગ્યા સુધીનું જાગરણ છે. તો આજનો દિવસ કેવો રહ્યો એ આપણે જરાક પૂછી અંજનાને.
દેખાવી જોઈએ તો જ મને ગમશે.
તું દેખાશ. આ શું ખાસ?
માંડવી.
માંડવી ખાસ. આજે ઉપવાસમાં શું જમી?
ઉપવાસમાં શીરો અને રોટલી.
ઓહો હો, બોલ કઈ.
હાલો માંડવી ખાવા, હાલો બધાય.
હા, માંડવી ખાવા બોલાવે મિત્રો તમને બધાને. અને અમારા હજી અમારા દીદી હજી આ સૂતા નથી, વેદાંશી બેન.
અમાર વેદુબેન બોલાવે છે માંડવી ખાવા. એ અમને જાગરણ કરાવે છે દીદી અમને.
12 વાગ્યા સુધીનું જાગરણ છે. કાલે સવારમાં શું જમવું છે?
પેલા તો જી થાય, પેલા તો એને મારે પાણીપુરી ખાવા જાવી છે કાલે.
ઓહો હો.
જાવી ને તું પાણીપુરી ખાવા આપણે?
હા.
પાણીપુરી ખાવી ને આપણે?
હા, ના ના ના.
વાવ, એ બાપા, એમાં બહુ જ સારો રહ્યો, બહુ મજા આવી. માતાજીનું આ વ્રત રહ્યા છીએ અને આ મારું પહેલી વાર રહી છું આ વ્રત.
આગળ હજી વ્રત રહેવું છે કે હવે તો?
હા, 5 વર્ષ કરવાના હોય.
કેટલા વર્ષ કરવાના હોય મમ્મી?
7 વર્ષ, 9 વર્ષ, 2 7 9 5 જેને જે ઈચ્છા કરવી.
7 વર્ષ કરવાનું છે ને વ્રત?
હા, તે કરવાનું જ હોય ને.
Very good. તો મારા મોજીલા મિત્રો, આ વ્લોગને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. મળીશું ફરી પાછા નવા વ્લોગમાં.
મગફળી ખાવા અંજુ, અંજુ,
ત્યાં સુધી
ટાટા.
મગફળી ખાવા આવવાનું.
જય દ્વારકાધીશ.